So hey guys, welcome back to my YouTube channel. નવો દિવસ નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અને આજે છે 16 ઓગસ્ટ, જગતના નાથનો બર્થડે છે યાર, janmashtami. મારા તરફથી આપ સૌને બહુ જ બધી શુભકામનાઓ janmashtamiની, અને તમારો પરિવાર ખુશખુશાલ રહે એવી પ્રાર્થના કરીશ. કનૈયાને નટખટ કાનુડાની બર્થડે છે તો બહુ મજા આવવાની છે આજે. બહુ ભારે ઉજવણી થવાની છે અમારા મંદિરે. જેમ બને એમ બહુ સારામાં સારું એમ Celebration એકદમ હેવી કરવાનું છે. તો અત્યારે છે ને બધું લાવે છે, જુઓ સામાન, સ્પીકર્સ બધું મૂકે છે. અને પહેલાં તો ચા પી લઉં, કારણ કે આજે મારો ઉપવાસ છે, આજે ઉપવાસ કરવાનો છું હું. તો ચા પી લઉં અને પછી જે આપણે મંદિરે દર્શન કરાવું તમને રામ ભગવાનના. પછી સાંજે janmashtami ધૂમધામથી થવાની છે તો બતાવીએ તમને એ પણ. વ્લોગમાં બની રહેજો, બહુ જ મજા આવવાની છે. અને પહેલી વાર મારા વ્લોગમાં આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મજા બહુ જ આવવાની છે. તો ગાઈઝ અત્યારે છે ને ફોઈએ બનાવી દીધી છે ખીર, મસ્ત મજાની. જુઓ, દેખાતી બી નહીં યાર, એવું કે તમને બતાવું. આ જુઓ, મસ્ત મજાની ખીર બનાવી દીધી છે, તો ખાઈ લઈએ. ખીર તો ખવાય યાર, ઉપવાસમાં બનાવે, ઉપવાસમાં ખવાય એવી બનાવી છે કે. આ જો ફોઈ જાય છે અત્યારે મંદિરે થાળ પકડાવવા માટે. પકડે
જવાની.
હું લઈને જાય ખીર.
ખીર સિંગોડાના લોટની.
હે
મારે હરે હરે માંજે હરે હરે.
વિડીયો તારા તું નહીં જવાની તો થાળ પકડાવા
પછી સુરતમાં
હાથે જ જવાના એમ.
આવણી સુરી થાય.
તો ગાઈસ ફોઈ જાય છે થાળ ધરાવવા માટે મંદિરે. અત્યારે વાગી ગયા છે સવારના 10:45 અને બબુ છે ને બીમાર થઈ ગયો છે યાર. તો બબુને લઈને જવાનું છે હોસ્પિટલ. તો જતા આવ્યા ના જો બધા બહાર ઉભા રાખી ગયા છે, તો ફટાફટ જઈએ હોસ્પિટલ, દવાખાને બતાવતા આવીએ યાર, બીમાર થઈ ગયો છે ને.
દવાખાને.
અરે.
તો ગાઈઝ, અત્યારે છે ને અમે આવી ગયા છે મઢી. વ્યારાથી આવી ગયા હતા ઘરે અને એકચ્યુઅલી થોડુંક શું જ કહેવાય તમને, અત્યારે આવી ગયા છે અમે મઢી. અને આ જો માખણ લેવા ગઈ છે બેન, તો માખણ લઈ લીધું, લઈ લઈએ અને પછી જવાનું છે મટકી લેવા માટે. તો મટકી લઈ લઈએ, પછી જઈએ સીધા ઘરે. અને બલૂનનું જે ડેકોરેશન કરવાનું છે ને એ હજુ બાકી છે યાર. કાલે જે કરતા હતા એ બધું પરફેક્ટલી થયું ન હતું, એટલે આજે છે ને ફરી પાછા ફુગ્ગા લઈ લીધા છે. તો ફટાફટ પહોંચીએ ઘરે અને બધું જે કામકાજ બાકી છે એ ફટાફટ પતાવીએ, કારણ કે બધું સાંજે પછી બધા પબ્લિક આવવા લાગશે એટલે. ગાઈસ, જો બલૂનનું કામકાજ ફૂલ મોજે મોજ ચાલી રહ્યું છે. આજો આ જો યાર, બલૂન ને બલૂન.
એક નાનલો નાનલો આવડો નાનલો.
આ બાજુ મટકી ચાલુ થઈ.
એલા દોરી અહીં જોઈએ ને, નહીં જોઈએ.
ફાઇનલી બલૂનનો ગેટ રેડી થઈ ગયો છે ને આજુ આ બધા કારીગર છે બલૂન બનાવવા વાળા. આજો બહુ મજા આવવાની છે કે હે જન્માષ્ટમીમાં કોઈ બી કમી નહીં થવું છે. તો ગાઈઝ, અમે આવી ગયા છે વ્યારા. નટખટ કાનુડાની બર્થડે છે તો Celebration માટે કેક ને આજુ બધું લઈને આવી ગયા છે. લઈ લીધી છે કેક વેક બધું Celebration. તો જઈએ હવે મંદિરે સીધા.
આપણે આશા કોણ? હા, બરાબર.
ભૂરાભાઈ.
બનાવવાના છે ને પછી પાછો.
બોલાય દીદી.
આવે આવે.
ચાલો પકડી રાખ.
જો પંચામૃત લઈને આવી ગયા છે અત્યારે. હા હા, મોટો જરા ખરખો કરી દે ને બસ.
જય શ્રી કૃષ્ણ. પેલા આ તો ઉતારો જોઈએ ને. જય શ્રી
બધું આવતું જ છે.
લલ્લા કે જય શ્રી કૃષ્ણ.
તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે રાતના 1:45 અને બધા જતા રહ્યા છે. બહુ જ મજા આવી ગઈ યાર, એટલી મજા આવી ગઈ ને વાત નહીં પૂછે. કે મજા આવી? હે,
મજા આવી ગઈ.
બહુ મજા આવી.
હા,
બહુ નાચતા હતા કે? નાચવાની મજા આવી કે નહીં?
બહુ છે.
ઊંઘ નહીં આવતી?
ના ના.
તો ગાઈઝ, Kanudo નો બર્થડે એને એમ એટલું દિલ ખોલીને નાચતા હતા બધા, એટલી મજા આવી ગઈ ને યાર. શું જ કે યાર, કે તમે આવ્યો?
મજા આવી ગઈ, મજા આવી ગઈ ભાઈ, બહુ મજા આવી યાર.
હે, મજા આવી કે નહીં?
અરે બહુ મજા આવી, અમે બહુ નાચ્યા, ખૂબ ખૂબ મજા આવી ગઈ અમે એકદમ.
દિલ ખોલીને નાચ્યા કે?
હે દિલ હું એકદમ ભગવાનનું મન ખુશ કરીને નાચ્યા અમે, કે અમે બહુ જ ભગવાનને માનીએ ને બહુ ખુશ ખુશ થઈને નાચ્યા અમે.
દિલ ખોલીને? હે
ભગવાનનો જન્મ દિવસ તો નાચવો પડે કે નહીં?
હા વડે.
હવે છેલ્લે અમે પાછા સઠીન દાડે નાચો.
અને ભૂરાભાઈ પણ જો સ્પેશિયલ કોલેજ થી આવેલા યાર અમારા ગામમાં Celebration જોવા માટે કે
બહુ મજા આવી ગોકુળ અષ્ટમીના દિવસે, એકદમ રણિયામણો, બહુ મજા આવી.
રણિયામણો. તો ગાઈઝ, મંદિરેથી આવી ગયો છું ઘરે અને ફોઈ લોકો બધા જ આવી ગયા છે. જો મજા આવી ગઈ ને?
બહુ મજા આવી ગઈ આજે તો, નાચવાની એટલી મજા આવી.
હે, બહુ હેવી ધૂમધામથી કે દિલ ખોલીને નાચી લીધું.
કોઈ વર્ષે નહીં થયેલું તેટલી મજા આવી.
એકદમ ભવ્ય રીતે કે
હા, બહુ મસ્ત, બહુ મજા આવી.
કે બા બહુ કે બાને મજા આવી.
બહુ મજા આવી. વાત નાચી ની.
અને કાલે પણ હજુ તો મટકી ફોડવાનું એવું બધું રાખેલું છે, તો કાર્યક્રમ બહુ જોરદાર મજા આવવાની છે. કાલે પણ ધૂમધામથી મટકી ફોડશું, કાનાને નવડાવવા લઈ જશું. અરે યાર જોરદાર, તમે કાલનો પણ મજા આવી જશે.
ના જાતા ના આવશું.
હે કે
હા, બહુ મજા આવી જશે.
બહુ મજા આવશે.
કાલે મટકી ફોડ, કાલે મટકી ફોડવાના.
મટકી ફોડ કાર્યક્રમ રાખવામાં આવેલો છે કાલે.
ને પછી મહાપ્રસાદી કે
પછી મહાપ્રસાદી 2 વાગ્યા સુધી, 12 થી 2 વાગ્યા.
કાલે બરાબર નાચવાનું, પછી જમવાનું.
હે
બાલ ગોપાલ બી નાશે ને અમે બી નાવા જવું.
નદીએ જવાનું છે કાલે, તો નાચતા નાચતા જશું નદીએ, બધું બહુ જોરદાર મજા આવશે.
નદીએ જવાનું, નાવાનું.
અને આજ માટે આટલું જ છે. મળીએ તમને કાલે નવા દિવસનો વ્લોગ સાથે, અને ત્યાં સુધી bye bye, good night, sweet dream, take care. અને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્ર સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા. મળીએ તમને કાલે નવા દિવસ સાથે. Bye bye.